જે ભાગ્યશાળી એ જ છે જેને આત્મજ્ઞાન છે ને જે જ્ઞાન શ્રી રામચંદ્રજીને વશિષ્ઠ ગુરુએ આપ્યું હતું, જે જ્ઞાન નચિકેતાને યમરાજાએ આપ્યું હતું, જે જ્ઞાન રાજા જનકને યાજ્ઞવલ્ક્યએ આપ્યું હતું, જે જ્ઞાન અર્જુનજીને શ્રી કૃષ્ણએ આપ્યું હતું ને જે જ્ઞાન અમોને ગુરુમાતા સુદીક્ષાએ આપ્યું છે, તે જ્ઞાન એક સેકન્ડમાં સમજાઈ શકાય છે. પરંતુ શરત એટલી જ છે કે કર્મકાંડ અને મોહને છોડી દે છે તેનું જીવન તરત જ સફળ થાય છે. જેમનું પાપ પુણ્યનો મેલ નાશ પામ્યો છે, જેમની શંકાઓ મટી ગઈ છે, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખ કે દુઃખને સમાન જુએ છે, એવા લોકો ભાગ્યશાળી જ પરમાત્માને જ પામે છે. તે લોકો જ ભાગ્યશાળી છે કે પરમાત્માને પામે છે. જેમને પોતાના આત્માનું જ્ઞાન થયું છે તે ભાગ્યશાળી છે. તે લોકો પરમાત્માનો આમ અનુભવનો આનંદ લૂંટે છે તે ભાગ્યશાળી છે. તે લોકો બહારના ભોગોને મનમાં ચિતરતા જ નથી ને આંખોની દ્રષ્ટિને ભ્રકુટીની વચ્ચે રાખીને નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને ઇન્દ્રિયો, મન, બુદ્ધિને વશ કર્યા છે અને જેની ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યો છે તે સદા મોક્ષ છે અને તે જ ભાગ્યશાળી છે. તેને તે પરમાત્માનો આનંદ માટે એકાંતમાં રહેવું ગમે છે. જે એકાંતમાં રહે છે તે મોટો ભાગ્યશાળી છે. તે ભાગ્યશાળી છે જે મનુષ્યને સારામાં સારું મુશ્કેલ શું છે? સારામાં સારું પળ, સારામાં સારા ચોઘડિયું અને સારામાં સારો ભાગ્યશાળી એ જ છે કે જે દિવસે સદગુરુ મળ્યા તે દિવસથી આપણા શરીરમાં તે ત્રણ લોકનો માલિક આપણા શરીરમાં બેસી ગયો છે ને તે જ ભાગ્યશાળી છે. તે પરમાત્માનું જ્ઞાન જાણી ને ચહેરામાં હર પળ આનંદ લૂંટે છે તે જ ભાગ્યશાળી છે. એકવાર જો આ આત્મા જ્ઞાન જાણી ક્યારે જાણી લેવાય તે ભાગ્યશાળી છે ને તે જ્ઞાન જાણ્યા પછી ક્યારે તે ભૂલાતું નથી તે જ ભાગ્યશાળી છે. જે ભોજનથી જે જગ્યાએ જરૂરી હોય, ભૂખ લાગી હોય ને તેવું મળી જાય એ ભાગ્યશાળી છે. અને જે વખતે ધનની જરૂર છે અને તે ધન જ્યારે તેવું મળી જાય એ ભાગ્યશાળી છે. જે સમયે જેવી સ્ત્રી જોઈતી હોય એવી ગુણિયલ સ્ત્રી મળી જાય એ ભાગ્યશાળી છે. જે વખતે જેમાં કપડાની સાદાઈની જરૂરી છે એવા જ્યારે કપડાં મળી જાય તે ભાગ્યશાળી છે. જે ઘરની અંદર રહીને જે એમાં સારા કુટુંબનો સંગ મળે તે ભાગ્યશાળી છે. જે જગતની કોઈ પણ વસ્તુ એને નબળી ન દેખાય, સર્વમાં પરમાત્મા દેખાય તે ભાગ્યશાળી છે. જે પુસ્તક ગીતામાં ગીતાનું અર્જુનને યુદ્ધ વખતે એક જ વખત સાંભળવા મળ્યો છે, પણ આપણે વાર વાર સાંભળવા મળે છે ગીતાનું જ્ઞાન, તે ભાગ્યશાળી છે. વળી વાસનાઓ જે જ્ઞાન વડે જાણી ને આ આસક્તિઓ છૂટે છે તે ભાગ્યશાળી છે. જે રોગમુક્ત થઈ ચાલી શકે છે તે ભાગ્યશાળી છે. જે એકાંતમાં આભા મંડળની મૂડી બનાવે છે તે ભાગ્યશાળી છે. વળી રામચંદ્રજી, ભગવાન શ્રી રામચંદ્રજી પોતાની માતાને કહે છે કે હે મા, સાંભળો, એવા પુત્ર જ ભાગ્યશાળી ગણાય છે કે જેના માતા પિતાના પોતાના માતા પિતા અને પિતાના ઉપર પ્રેમ ભાવ હોય તે ભાગ્યશાળી છે. વળી માતા પિતા કહે તેમ કરનાર પુત્ર જ આ સંસારમાં સૌથી ભાગ્યશાળી ગણાય છે. તો સંતાનોનું ભરણ પોષણ કરવાની માતા પિતાની ફરજ છે, પણ આ કલિયુગમાં માતા પિતાનું પાલન પોષણ કરે એવા પુત્ર જ મળવા બહુ મુશ્કેલી છે અને તે જ જેવા પુત્રો માતા પિતાની પોષણ કરે તે ભાગ્યશાળી છે. તો માતા પિતાની સેવા ચાકરી, પાલન પોષણ તથા તેમના પ્રત્યે સદભાવ, પ્રેમ વગેરે તથા શ્રાવણ પુત્ર સહિત જેવી કરજો તે ભવિષ્યમાં પણ લખાશે. જ્યાં સુધી આ સૃષ્ટિ ઉપર માતા પિતાનું મનુષ્ય તરીકે હાજરી છે ત્યાં સુધી આ કાર્ય સમાપ્ત થશે નહીં. જે એકવીસમી સદીમાં આ શ્રાવણે કરેલી કાર્ય હજુ યાદ આવે છે. આ સદીને અનુરૂપ અને પોતાની નજર સમક્ષ મનુષ્ય જુએ છે ને ભોગવે છે. તેને માટે આ રામચંદ્રજીએ જેવું માતા પિતાના વચનનું પાલન કર્યું છે તે સર્વે સંતાનોના માટે માર્ગદર્શન મળશે. ભાગ્યશાળી મનુષ્ય જ્યારે થાકે ત્યારે વાહન મળી જાય છે, જ્યારે ભૂખ લાગે ત્યારે ભોજન મળી જાય છે અને ભગવાનનું ભગવાનનું આશા રાખ્યા વિના ચિંતન કરે છે તે નિત્ય ભગવાનમાં જોડાયેલોના યોગ તથા મહેનતનો, હે અર્જુન, તારી પાસે જે જે નથી તે તે બધું જ હું આપીશ. તે આપેલું રક્ષણ કરવાનો ભાર ભગવાન ઉઠાવે છે તેવા મનુષ્ય ભાગ્યશાળી છે. આ ગીતા અધ્યાય નવ શ્લોક બાવીસમાં પુરાવો છે. તો સૌથી ભાગ્યશાળી જે દસમે દ્વાર નાભીમાં અમૃત ચાખે છે તે ભાગ્યશાળી છે. સૌથી ભાગ્યશાળી લોકો જે એ જ છે જે ભગવાનના અહીંયા મોજૂદ આમ દર્શન કરે છે તે ભાગ્યશાળી છે. સૌથી ભાગ્યશાળી એ જ છે એ ભગવાનના ગુણલા ગાય છે કે ભગવાન આવો મને મનસકા મનુષ્ય અવતાર દીધો છે, આવું કુટુંબ પરિવાર, આવું રહેવા શહેર ગામ અમદાવાદ, તેમાં હવા ખુલ્લી, સોસાયટી સારી અને કોઈ પણ પ્રકારની મતલબ તકલીફ નહીં. આવા ભગવાનના જે ગુણલા ગાય છે તે ભાગ્યશાળી છે. સૌથી ભાગ્યશાળી લોકો એ જ છે જે અભિમાન છોડે છે તે ભાગ્યશાળી છે. વળી સૌથી ભાગ્યશાળી એ જ છે તે લોકો પોતાના આત્માના શીશ ઝુકાવે છે. સૌથી ભાગ્યશાળી એ જ લોકો છે જે મનને ભગવાનમાં પુરાવીને ભગવાનને શ્રદ્ધાથી નિરંતર ભજે છે તે યોગી ભાગ્યશાળી છે. આ ગીતા અધ્યાય છ શ્લોક સુડતાલીસમાં પુરાવો છે. તો ભાગ્યશાળી એ જ છે કે ભારત ભૂમિમાં જન્મ મળ્યો છે અને વળી ભાગ્યશાળી એ જ છે કે નરેન્દ્ર મોદી જેવા પ્રધાનમંત્રી મળ્યા છે. તે વડાપ્રધાન સૌથી મતલબ કે આ ભારતની અંદરની દેશ વિદેશની ઓળખાણ કરાવી અને ભારતના ભાગ્ય મતલબ ઉજળું કરાયાનો પ્રયત્ન કરે છે. તો ભાગ્યશાળી એ જ છે કે અમને આ ગુરુ માતા સુદીક્ષા મળ્યા તેનો મોટો ઉપકાર કે જે ભગવાનને અમને ઓળખાયા સાચા નિરાકારને, તે અમે બહુ જ ભાગ્યશાળી છીએ. અને જે આ મૂર્તિ પૂજા પાખંડ છોડાવ્યા અને જીવતા માતા પિતાને ગુરુની મૂર્તિને પૂજવાનું શીખવાડ્યું તો એ અમે કેટલા ભાગ્યશાળી છીએ. અને અમારી માફક બીજા કરોડો માણસ મતલબ કે એ ભાગ્યશાળી છે કે જે આ જગતમાં જે સદગુરુ વડે પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરાવે છે. તો જુઓ, જગતમાં ગુરુ અને સદગુરુ વચ્ચે ફરક શું છે કે ગુરુ આ જગતનો વ્યવહાર શીખવે છે અને એ જગતની મોહ માયામાં બાંધે છે. જ્યારે સદગુરુ શું શીખાડે છે કે સદગુરુ આ બધું તું શીખેલું બધું ભૂલી જા, વાણીમાં જે બોલતો મંત્ર પણ તું ભૂલી જા કે તું આત્મા મોટો છે ને મંત્ર તારા વાણી વડે નીકળે છે, તો મંત્ર તારો નાનો છે, આત્મા મોટો છે, તો તું આ મંત્ર પણ તું ભૂલી જા અને તું આ પરમાત્મા અહીંયા મોજૂદ છે તો એનો તું આનંદ લૂંટ. આવું જે સમજાવે એ સદગુરુ કહેવાય છે. છોડાવે એ સદગુરુ, પકડાવે એ ગુરુ કહેવાય. ગુરુ અનેક છે અને સદગુરુ મતલબ એક જ છે. તો જગતમાં સૌથી પહેલો ગુરુ તે માતા છે, પૃથ્વીની મૂર્તિ છે. તે બાળકને પેટમાં પહેલું રોઈ લોહી રેડે છે, જન્મતા દૂધ રેડે છે, પછી ધાવણ છોડાવી પછી તેને દાંત પણ દાંતણ કરતાં શીખવે છે. તે પહેલાં તેને દાંતણની જરૂર પડતી નથી. તે દાંતણ લીમડા, બાવળ, વડની વડવાઈનું કરવું, પછી શૌચ પતાવી સ્નાન કરવું, તેમાં અંગને એક એક જગાએ દસથી પંદર વખત આમ અંગ ગોળવું, આમ ગોળવું તો ચામડીના રોગ ન થાય. અને પછી પાંચ વર્ષથી સવારે પાંચ વાગે ઉઠ ઉઠાડીને ટેવ પાડે, પછી ભ્રમણ કરવાનું ફરાવે, પછી યોગાસન કરાવે, પછી ભગવાનનું ધ્યાન કરાવે, પછી વેર ઈર્ષાને કોઈથી વ્યવહાર ના કરવાનું શીખવે અને કોઈ પણ ધન ચોરીની ના કરવું શીખવે, પછી ભોજન સાત્વિક ખાવાનું શીખવે, પછી આત્મજ્ઞાન શીખવે, પછી સંતાનોના સત્સંગ સંતોના સત્સંગ સંભળાવે, પછી ઉત્તમ ગુણકર્મ સ્વભાવ ધારણ કરવાનું શીખાવે, પછી પરોપકાર અને નર્મતા શીખાવે. તે માતાની તન મન ધનથી સેવા કરો તે શીખવાડે ને જે શીખે તે ભાગ્યશાળી છે. બીજે નંબર ગુરુ પિતાને બ્રહ્માજીની મૂર્તિ સમજી ને તન મન ધનથી સેવા કરવી અને પિતા તે સંતાનોને ધન કમાવા માટે ઉત્તમ પુસ્તકોનો અભ્યાસ માટે શીખવે, તે જે જે ધન માટે નોકરી ધંધો શીખડાવે અને તે પુત્ર મતલબ કે ભાગ્યશાળી છે કે પિતાને બ્રહ્માજીની મૂર્તિ સમજીને પૂજે છે. ત્રીજો ભાગ્યશાળી એ છે કે જે ગુરુ આચાર્ય જે જે પ્રકારનું જગતનું ભણાવવાનું શીખવે તે ગુરુને પરમાત્માની મૂર્તિ સમજી અને તેને પૂજે તે મનુષ્ય ભાગ્યશાળી છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસ શ્લોક બસો છાસઠમાં પુરાવો છે. તો એક જે માનવ ધર્મ પાળે તે ભાગ્યશાળી છે. જે એક માનવ ધર્મ એટલે કે વેદ ગીતા આધારે પર આધારિત સત્ય સનાતન ધર્મનું પાલન કરવું, જેને ધારણ કરવાથી પોતાનું તેમજ સંસારના બધા જીવોનું કલ્યાણ થાય છે, જેનાથી અન્યાય અને હિંસામાં વ્યવહાર ક્યારે કોઈની સાથે થતો નથી. એક જ સનાતન નિત્ય સમાન સર્વ જગાએ હાજર છે. તે પરમાત્મા અહીંયા મોજૂદ છે. જરા તલભાર એને હટવાની જગા નથી. જેમ પરમા પવન છે, પવન દેખાય છે, પવનનો રંગ રૂપને આકાર નથી, પણ આ સનાતન એટલે પરમાત્મા પોતે અહીંયા છે. પણ જેમ પવનનો રંગરૂપ નથી તેમ પરમાત્માનો રંગરૂપ નથી. એ સનાતન પરમાત્મા અહીંયા મોજૂદ છે. એ જેને મતલબ કે આ જ્ઞાન સમજાણું છે તે જ ભાગ્યશાળી છે. તેને જ જડ અને ચેતનનું જ્ઞાન સમજાણું છે તે જ ભાગ્યશાળી છે. તો જડ જેમાં જ્ઞાન નથી હોતું તેમજ સુખ દુઃખનો અનુભવ થતો નથી. જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, જે આ પ્રકૃતિના ચોવીસ તત્વને જડ સમજાવે છે ને એ સમજ્યા પછી જે જડ વસ્તુની પૂજા કરતો નથી, પણ એ જડ વસ્તુને જે છે આ સંસારના વિકાસ માટે ઉપયોગ કરે છે તે ભાગ્યશાળી છે. પછી બીજું કે ચેતન જેમાં જ્ઞાન હોય છે અને સુખ દુઃખનો સમજી શકે છે એમને ચેતન કહેવાય છે. જેમાં આત્મા અને પરમાત્મા આમાં વળી જીવાત્મા સુખી દુઃખી થાય છે, પરંતુ પરમાત્મા ક્યારે દુઃખી થતા જ નથી. તો જે આવું જડ ચેતનનું જ્ઞાન જે સમજે છે તે ભાગ્યશાળી છે. બે પ્રકારની સમાધિ, જે સપ્રઘાત સમાધિમાં પ્રકૃતિ અને આત્માની અનુભૂતિ થાય છે. બીજી અસપ્રઘાત સમાધિમાં આ આનંદદાયક પરમાત્માનો અનુભૂતિ થાય છે. તે નિષ્કામ ભાવથી આ આધ્યાત્મિક વિધાથી પ્રેમ પ્રગટે છે જેનામાં તે ભાગ્યશાળી છે.
તો ધનની ત્રણ ગતિ થાય છે, તેની સમજ જેને ઉતરે છે તે ભાગ્યશાળી છે. તો એક, ધનથી દાન કરી શકાય છે, બીજું ભોગ ભોગવી શકાય છે, ત્રીજું એનાથી મનુષ્ય નાશ પણ થાય છે. તેમાં જીવન નિભાવવાથી વધુ ધનથી ચૌદ પ્રકારની ભૂલો થાય છે. એક ચોરી, બીજું હિંસા, ત્રીજું જૂઠ, ચોથું દંભ, પાંચમું કામ, છઠ્ઠો ક્રોધ, સાતમો મદ, આઠમું મતભેદ, દસમું શત્રુ, નવમું શત્રુતા, દસમું અવિશ્વાસ, અગિયારમી ઈર્ષા, બારમું જુગાર, તેરમું દારૂ પીવું, ચૌદમું વ્યભિચાર કરવો. તે ધન જીવનમાં નિભાવ વડે શરીરને મનને વશ રાખે છે તો પાપ થતું નથી, એવું જે સમજે છે તે ભાગ્યશાળી છે. જે ગીતા અધ્યાય ચાર એકવીસમાં પુરાવો છે. જીવન નિભાવ જેટલું જે કમાય છે તે જ ભાગ્યશાળી છે, કારણ કે તેના વડે મન અને શરીર વશ રહે છે અને પાપ થતું નથી. તો ત્રણ પ્રકારના ઋણ જે ઉતારે તે ભાગ્યશાળી છે. એક પિતૃનું ઋણ ઉતારવું, બીજું ઋષિકુળ ઋણ ઉતારવું અને ત્રીજું ઋણ દેવઋણ ઉતારવું. તો પિતૃ ઋણ જે માતા પિતા, દાદા દાદી વગેરે જીવતાની ખાવા પીવા, પહેરવા ઓઢવા વગેરેની સેવા કરી મૃત્યુ પછી સદગતિ માટે પિંડ પાણી શ્રાદ્ધ કરાવવું તો સંતાનોની ફરજમાં આવે છે, તે સંતાનો ભાગ્યશાળી છે. ઋષિ ઋણ ઉતારવા જે વેદ ગીતા વગેરે ગ્રંથો વાંચી જીવનમાં ઉતારવાથી તે ઋષિ ઋણથી મુક્ત થનાર મનુષ્ય ભાગ્યશાળી છે. ત્રીજું દેવઋણ, ગાય વગેરે પશુ પંક્ષી વગેરેને પાણી પીવડાવવાથી કે અનાજ ખવડાવવાથી કે ઘાસ આપવાથી કે મુક્ત થઈ જવાય છે તે ભાગ્યશાળી છે. ત્રણ પદાર્થો અનાદિના હોય છે તે સમજણ જીવનમાં ઉતરે તે ભાગ્યશાળી છે. એક પરમાત્મા, બીજો જીવ, ત્રીજી પ્રકૃતિ. તે પ્રકૃતિ પરમા પરિવર્તનશીલ છે. ઝાડથી બીજું ઝાડ થાય છે, મનુષ્યથી બીજું મનુષ્ય થાય છે, પરંતુ આત્મા અને પરમાત્મા ઉત્પાદન થતા નથી, તે કાયમ રહે છે. તો આત્મા વડે આભામન બનાવવું છે અને ધ્યાન વડે પરમાત્માનો આનંદ લૂંટે છે તે ભાગ્યશાળી છે.
ત્રણ પ્રકારના દુઃખ, એક આધ્યાત્મિક, આદિદૈવિક ને આદિ ભૌતિક. તે આદિદૈવિક દુઃખ પોતાની ભૂલોથી થાય છે કે પરમાત્માને ભૂલી જવાથી, તે ભૂલ સુધારે તે ભાગ્યશાળી છે. બીજું આદિદૈવિક દુઃખ પૂર, ભૂકંપ, દુષ્કાળ વગેરે પ્રાકૃતિક કારણોથી દુઃખ થાય છે. તે જે દૈવિક કોપ મટાડવા માટે પરમાત્માનું જ્ઞાન જીવનમાં ઉતારે તો આ દૈવી કોપથી મટી જાય છે, તે ભાગ્યશાળી છે. ત્રીજું આદિદૈવિક દુઃખ બીજા પશુના શીંગડું કોક મારે છે, પક્ષી ચાંચ મારે છે, મનુષ્ય ચોરી વગેરે કરેથી આવતું જે દુઃખ છે, તે ત્રણ દુઃખો તે દુઃખો આપે છે તે પંચભૌતિકના. પણ જો આધ્યાત્મિક જ્ઞાન વડે આપણું આભા મંડળ કવચ સારું બનાવે તે ભાગ્યશાળીને એ આદિ ભૌતિક દુઃખ મળતું નથી. તો દુઃખ છોડવાના ઉપાય ત્રણ હું બતાવું છું કે એક શુદ્ધ જ્ઞાન, જે શુદ્ધ જ્ઞાન જે પરમાત્મા, જીવાત્મા ને પ્રકૃતિથી બનેલા પદાર્થોનો બરાબર જાણી તેનો સારો ઉપયોગ કરવો, પરંતુ કોઈ પણ પાણી બગાડવું નહીં. હમણાં પાણી જે છે, જે લેવલે છે, એમાં વર્ષી વર્ષી નીચે ઉતરતું જાય છે. આ પાણી ભલે આખા પૃથ્વીમાં પોણો ભાગ છે અને જમીનમાં મતલબ જમીન પા ભાગ છે, પણ જુઓ વર્ષે વર્ષે પાણી નીચે ઉતરતું જાય છે. આ સૂર્યથી બાષ્પીભૂત થઈ વાદળ થાય છે અને વાદળથી વરસાદ વરસે છે, છતાં તેમાં પાણી ધીરે ધીરે ઓછું થતું જાય છે. તો આ પાણીને બગાડવો નહીં. આ ઘરમાં આ આરા મશીન હોય, ફિલ્ટર કરવાનું મશીન હોય તો વેસ્ટેજ પાણી ડબલથી વધારે નીકળી જાય છે. તેના નીચે બાલદી રાખો અને એ પાણીને કપડાં કે વાસણ ધોવામાં ઉપયોગ કરો, પણ પાણીને બચાવો. આ લાઇટ જ્યાંથી આવે છે ત્યાં કેટલો પાવર બનાવવા માટે આ ખર્ચો સરકારને થાય છે, તો જરૂરી વગરના લાઇટ ન બાળો. તો આ સમજણ જેનામાં ઉતરે છે તે ભાગ્યશાળી છે. બીજું શુદ્ધ કર્મ, શરીર, વાણી અને મનથી સત્ય, ન્યાય તેમજ ધર્મપૂર્વક સુખની પ્રાપ્તિ તેમજ દુઃખોથી છૂટી જવું એને જ શુદ્ધ કર્મ કહેવાય છે ને તેવું જેનમાં જે ઉતારે તે ભાગ્યશાળી છે. ત્રીજું શુદ્ધ ઉપાસના, પરમાત્મા સાચા નિરાકાર સ્વરૂપને જાણી તે પરમાત્માના જ આનંદ સ્વરૂપમાં પોતાના આત્માને પુરાવી દે તે શુદ્ધ ઉપાસના કરનારો જ ભાગ્યશાળી છે. તો ચાર આશ્રમ.
પહેલો બ્રહ્મચાર્ય, બીજો ગૃહસ્થાશ્રમ, ત્રીજો વાનપ્રસ્થાશ્રમ, ચોથો સંન્યાસ. તો પચીસ વર્ષમાં સુધી વેદ, ગીતા વગેરે શાસ્ત્રોનું જ્ઞાન જાણી લેવું ને ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખી પરમાત્મામાં પુરાવવું, તે પરમાત્માનું ધ્યાન કરવું. તેથી આભામંડળ કવચ વધે છે. તેથી બહારની મેલી શક્તિ આપણા શરીરમાં પ્રવેશતી નથી. તે પરમાત્માને પોતાની બહાર અને અંદર સર્વે જગાએ જે વ્યાપક સૂક્ષ્મ રૂપે સમજે છે, સમજીને બધા જ ખોટા પ્રકારના કર્મોને છોડી દે છે, તે ભાગ્યશાળી છે. આવું માતા પિતા શીખડાવે તો એ માતા પિતા પણ ભાગ્યશાળી કહેવાય છે. પણ એવું કદાચ પચીસ વર્ષની ઉંમરમાં જે બાળકને ન સમજાણું, પણ પછી પચીસ વર્ષથી પચાસ વર્ષ પોતાને જ્યારે આ ઘર કુટુંબની જવાબદારી નિભાવી, વિવાહ સંસ્કારનું પાલન કરતા અને ભક્તદાતાને સુરવીર યોગ્ય બનવું, યોગ્ય બની અને સંતાનોને પણ યોગ્ય બનાવવું, એ મનુષ્ય ભાગ્યશાળી છે કે પોતે ભલે બચપણમાં મા બાપે ન શીખડાયું, પણ પચીસ વર્ષની સમજણ પછી પોતે જે જીવનમાં આ કુટુંબની જવાબદારી નિભાવી, સંસાર આ વિવાહ સંસ્કાર પાલન કરી ને ભક્તદાતારીને સુરવીર સંતાન બનાવે છે, તે ભાગ્યશાળી છે. પછી વાનપ્રસ્થાશ્રમ, જ્યારે સંતાનોનું પણ સંતાન થઈ જાય ત્યારે પોતાના સંતાનોને ઘર સંસારનું સર્વે કામકાજ સોંપીને સેવા ધ્યાનમાં રહીને આધ્યાત્મિક ઉન્નતિ કરવી, તે એકાવન વર્ષથી તો તે ભાગ્યશાળી છે. પછી ચોથો સંન્યાસ, જ્યારે વૈરાગ દ્રઢ અને બને ત્યારે પત્નીને પુત્રની પાસે છોડી ત્યાગ તપ કરવું અને ગીતા વેદ ધર્મનો પ્રચાર કરતા મોક્ષ પ્રાપ્ત કરવો, તે ભાગ્યશાળી છે. તો મનુષ્યના જીવનમાં સફળતા બનાવવા ચાર પુરુષાર્થ કરવા: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તે ધર્મ સત્યનું પાલન કરવું ને અસત્ય છોડી દેવું, પરમાત્માની આજ્ઞાનું પાલન કરવું, વેદ ગીતા વગેરે શાસ્ત્રોના પ્રમાણે આચરણ કરવું તથા જેને ધારણ કરવાથી રાષ્ટ્રનું, સમાજનું ને પોતાનું કલ્યાણ થાય તે ધર્મ કહેવાય છે ને તે પાલન કરનાર ભાગ્યશાળી છે. બીજું અર્થ, ધર્મપૂર્વક ધન કમાવવું, પરંતુ ખોટું છળ, કપટ, દગો વગેરે પાપના વ્યવહારથી છોડીને ઈમાનદારીથી સચ્ચાઈપૂર્વક ધન કમાવવું તે અર્થ કહેવાય છે. તેવું ધન જે લાવે છે તે જ ભાગ્યશાળી છે. ત્રીજું કામ ધર્મપૂર્વકનું જે ધનનું ભોજન કરી પોતાની સપત્નીને ઋતુદાનથી ભાગ ઋતુદાનની ભાવનાથી ભક્તદાતારીને સુરવીર સંતાન બનાવવા તેને જ કામ કહેવાય છે, તે ભાગ્યશાળી છે. તે ગીતા અધ્યાય સાત અગિયારમાં પુરાવો છે. વળી નિત્ય કામ દુશ્મન જે મનુષ્યનું જ્ઞાન એનાથી જ ઢંકાયેલું છે. ગીતા અધ્યાય ત્રણ શ્લોક ઓગણચાલીસમાં તો ઋતુમતી ઋતુકાળ સ્ત્રીનો સમય સોળ દિવસનો છે. તેમાં પહેલાં ચાર દિવસ રજસલાના, પછી અગિયારમી ને તેરમી, આ છ રાત્રિ છોડી બાકીના દસ રાત્રે દસથી બારની વચ્ચે ભોગવે તે બ્રહ્મચારી ગણાય છે. તે કામને સમજ્યો છે ને એવું સમજણ ઉતારે તે ભાગ્યશાળી છે. વળી મોક્ષ જન્મ મૃત્યુ વગેરે સંસારના સર્વ દુઃખો, કષ્ટો, રોગો, ભય, બંધન વગેરેથી પૂરી રીતે છૂટી જવું તેમજ પરમ સુખ, શાંતિ, પૂરી સ્વતંત્રતા, પ્રસન્નતા અને નિર્ભયતાની પ્રાપ્તિ કરીને પરમાત્માનો આનંદ લૂંટાવો તેને મોક્ષ કહેવાય છે. તે પરમાત્માના શરણે જવાથી આ મનુષ્ય ભાગ્યશાળી કહેવાય છે. તો ભોજનના ચાર પ્રકાર છે: તમોગુણી, રજોગુણી, સતોગુણી. તે ગીતા અધ્યાય સત્તર શ્લોક આઠથી દસ મુજબનો તેને છોડી તેથી સત્વગુણ જીવાત્માને સુખમાં બાંધે છે, રજોગુણ કર્મમાં બાંધે છે અને તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દઈને આળસમાં નાખે છે. તે તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ પામનાર મૂઢજોની પશુ પંખી ઝાડ વગેરેમાં જન્મે છે. આ ગીતા અધ્યાય ચૌદ શ્લોક નવથી પંદરમાં પુરાવો છે. તો આ ભોજન ગીતા નવ ગીતા અધ્યાય નવ શ્લોક છવ્વીસ મુજબનો પાંદડાનો લીલો રસ મધ નાખી ફળ, શાકભાજી, અનાજ, કઠોળ પાણીમાં ફણગાવીને લેવાથી રોગ મટે અને બાકીની રજોગુણ આહારથી રોગ થાય છે. તો એ જેના જીવનમાં ઉતરે છે તે ભાગ્યશાળી છે. પિતૃપૂજાના ચાર નિયમ: શ્રાદ્ધ, જીવતા માતા પિતાની અને અન્ન, વસ્ત્ર, દવા આપી સેવા કરવી. તર્પણ, માતા પિતાની વેદાંત અનુકૂળ આજ્ઞાનું પાલન કરવું. ત્રીજું સેવા, બીમારી આવી હોય તો સારી રીતે સેવા કરવી.
અને સુષુપ્તા વડીલની કઠોર વાણીને સહન કરે છે તે ભાગ્યશાળી છે. તો હું સર્વેના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.